જય માતાજી, નવા વ્લોગમાં સ્વાગત છે. અમારા હાર્દિકભાઈ જો અત્યારે પી જાય સુલાગર. મમ્મીએ દૂધ ભરી દીધું છે. એ બેન અત્યારમાં તો ખાટાને એવું પડે છે. આપણે મમ્મીએ દૂધ ભરી દીધું, ભરવા જવાનું છે, કેમ કે બુક પાડે બી ગયેલા છે વહેલા, દૂધ ભરી જાય છે. હાર્દિકભાઈ જો અત્યારમાં પટિયા તાપવા મીડા, કે એને આજ ભણવાને જવાની મજા નહીં હતી. અમારી બેન ઓલો પણ કામ કરે ને આપણે જવાનું છે કારખાને.
આપણે તો આવી ગયા છે મોટર શરૂ કરવા. અહીંયા આપણે શરૂ કરવાની, કેમ કે આપણે નવા મકાનમાં પાણી સાચવવાનું છે એમ આમ પાણી પાવાનું છે ને અમારે બેન તો પાય છે, આપણે પાઈ નહીં. આપણે તો પાણી પાઈ દીધું છે, અને એમ પાઈ દીધું પાણી. ઓલું ઝટકા મશીન છે, એને ફેરવવાનું છે. આપણે સામે વાયર બાંધ્યો છે, એના ફેરવવાનું છે. સામે તમને ના નહીં દેખાતું, ના તમને દેખાય. આપણે તો ઝટકા મશીન ફેરી નાખ્યું છે. અહીંયા જરૂર ફેરી, પેલા ના હતું ને આપણે મારા ત્યાં ડીશને ગાભો, કેમ કે ધૂળ ચડી ગઈ છે. મમ્મી સામે લીમડો કાલ કાઢ્યો જેસીબી, એ ફોરે છે ને આપણે ગાભો મારી. આપણે તો વાડી બકાલ ઉતારવા જવાનું. આપણે તો મારી મમ્મી બકાલ ઉતારે. હું ઉતારવાની મમ્મી બકાલ? તું ઉતારે. આ વાયલો છે ઉતાર. મમ્મી તો બકાલું તોડીને એ છે. મકાન તો સણી ગયું. સવારે પાણી સાટતા હા આપણે. હમણાંથી બે દી થતી કડિયા નહીં આવતા. આપણે તો બકાલું તોડીને એ છે. મારા મમ્મી તો અહીં ખોલે છે, ખોલી નાખી. આપણે તો અમારા પપ્પા મોટર શરૂ કરવા જશે ને આપણે પાણી પાવાની, આમ પાણી નાખી, પછી તમને મળી. જમવા બેસી જશે. જમવા મેં રોટલા દાળ જમી લીધું. મમ્મીએ જમી લીધું છે. મારા મમ્મીને બહુ ટાટ ચડે છે. શું લાગે પછી આમાં ગતનભાઈ હુજ્યા ને. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે કાલ નવા બ્લોગમાં. તાવતી બધા જય માતા, બાય બાય.